નગરપાલિકાને ગુજરાત શહેરી વિકાસ કંપની અને ગુજરાત શહેરી વિકાસ મિશન, ગાંધીનગર દ્વારા અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ સાફ સફાઈ અને મેન્ટેનન્સ માટે આધુનિક વાહનો ફાળવવામાં આવ્યા છે. આ પહેલ ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રીની અધ્યક્ષતામાં શરૂ કરાઈ છે.
ભરૂચ નગરપાલિકા દ્વારા રાજ્ય સરકારની સંપૂર્ણ મદદથી 7 જેટલા અદ્યતન વાહનો ભરૂચ શહેરના નાગરિકોની સુખાકારી વધારવા માટે રાજ્ય સરકારે જે આપવામાં આવ્યા છે એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
ફાળવેલા વાહનોમાં vehicle mounted jetting cum suction machine 9000 litre, disc cleaning machine 20 litre જેમ કે 100 કિલો અને મેન હોલ ક્લિનિંગ રોબોટ 12 લીટર જેમ કે 100 કિલો સામેલ છે. આની કુલ કિંમત આશરે 3.4 કરોડ રૂપિયા છે. આ પગલું ભરૂચની સ્વચ્છતા અને ડ્રેનેજ વ્યવસ્થામાં સુધારો લાવશે.
ભરૂચમાં જે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજનો પ્રોજેક્ટ છેલ્લા ઘણા વર્ષોથી ચાલે છે, ફેઝ 2માં સમગ્ર ભરૂચ શહેરના બાકીના વિસ્તારને આવરી લેવા માટેનું આયોજન છે. એ કામ પણ તબક્કાવાર ચાલુ છે. આ ફેઝ 1 અને 2 આખા શહેરને જ્યારે ભરૂચ નગરપાલિકામાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજથી જોડી દઈશું ત્યારે અને ભરૂચના લગભગ 35,000 પરિવારોને ડોર ટુ ડોર કનેક્શન આપીને આ પ્રોજેક્ટ પૂરો કરીએ ત્યારે અને કાયમ માટે આ યોજનાને મેન્ટેન રાખવા માટે રાજ્ય સરકારે ખૂબ જ દૂરંદેશી વાપરીને ભરૂચ નગરપાલિકાને અત્યંત આધુનિક આ જેટિંગ મશીન સહિતના જે 7 વાહનો આપ્યા છે, અંદાજિત 3 કરોડથી પણ વધારે કિંમતના વાહનો અમને આપવામાં આવ્યા છે. ભરૂચ નગરપાલિકા આના મેન્ટેનન્સ માટે પોતાની જ એજન્સી રાખશે. આગામી એપ્રિલ મહિનાથી જે એજન્સી રાખશે એમને ટ્રેનિંગ પણ આપશે અને માનવ રહિત આ વાહનો છે કે જે જમીનમાં ઉતરીને કોઈપણ પ્રકારનું મળ કે ડ્રેનેજ ચોકઅપ થઈ હોય એને આ મશીનથી જ ડાયરેક્ટ મશીન અંદર જશે જમીનમાં અને એને સાફ કરીને એને ક્લીન કરશે અને આખા ભરૂચના કોઈ પણ વિસ્તારમાં આવનારા દિવસોમાં આ જે ડ્રેનેજનો પ્રોજેક્ટ છે એ વિલંબ ન થાય, લોકોને અત્યારે જે ઉભરાવાના અને ચોકઅપ થવાના જે બનાવો બની રહ્યા છે એને કાયમી નિરાકરણ માટે રાજ્ય સરકારે ભરૂચના નાગરિક ભાઈઓ બહેનોના હિતમાં આ મદદ કરી છે. માટે હું ભરૂચના તમામ નાગરિક ભાઈઓ બહેનો વતી ભરૂચ નગરપાલિકા દ્વારા રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ હૃદયથી આભાર વ્યક્ત કરું છું.